YouTube family, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. નવો બ્લોગ તમારા માટે જોરદાર લઈને આવી ગયો છું અને આજે છે ગણેશ ચતુર્થી. તો મિત્રો, તમને બધાને પણ ખબર છે કે આપણે રામધૂનનું કાર્ય કરે છે, એટલે કે ગૌશાળા ફ્રી સેવાનો આપણે લાભ લઈએ છીએ, બરોબર. આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે આપણે રાણાવાવમાં પણ આપણે રામધૂન કરવા જવાનું છે અને જે પણ એમાં ઘોર થાય, એટલે કે જે પણ પૈસા ઉડે એ બધા આપણે ગૌશાળામાં દેવાના છે, બરોબર. મિત્રો, આજે આપણે જવાનું છે રાણાવાવ, કારણ કે ત્યાં રામધૂન કરવા. તો છેલ્લે સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હવે let's go. એની પહેલાં નાહી નાખીએ. તો ફેમિલી, આપણે બની ઠની અને તૈયાર થઈ ગયા છે અને આપણું વાહન જો હવે રિવર્સ મારે છે. આવવા દ્યો ભાઈ, આવવા દ્યો, આવવા દ્યો, બસ. તો ફેમિલી, આપણે અહીંયા પેટી, ઢોલ, ખંજરી એ બધા ઠેલા વ્યવસ્થિત આપણે અહીંયા ગોઠવીને મૂકી દીધા. તો હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો let's go. તો ફાઇનલી ફેમિલી પૂગી ગયા. હાલો, તમને અંદરનો નજારો દેખાડો.
હે કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો.
કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો.
ઓ શંકર ભલડે, હાલો મારી સૈયરો, હાલો મારા સંતો, ગણેશ વધાવવાને જાય.
હાલો મારી સૈયરો, હાલો મારા સંતો, ગણેશ વધાવવા.
લાગી માયા રે સુધ બુધ ખોયા.
એની અમને લાગી માયા રે.
લાગી માયા રે સુધ બુધ ખોયા.
એની અમને લાગી માયા રે
સુધ બુધ ખોયા. પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને.
હે પીળા રે પીતાંબર પહેર્યા અમારા કાળજ ફોડ્યા રે કાનાને જોયા.
સોનાના પાણી ગયા રે સૌરાષ્ટ્રે સોમનાથ દાડો સોહાય, ઘૂઘવતા દરિયાના મોજા અથડાય.
હે સૌરાષ્ટ્ર સોમનાથ દાદો સોહાય, ઉગવતા દરિયાના મોજા અથડાય.
હે આ હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં હવે ભગવો લહેરાય.
એ હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
સનાતન ધર્મના રે હારા કામ થાય.
હે માધવ તારે મેરીઓમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ઓ રણછોડ રંગીલા રંગીલા, હે રણછોડ રંગીલા.
હે રણછોડ રંગીલા રંગીલા, હે રણછોડ રંગીલા. અમે બેઠા સાંભળ્યો ને ગોમતીજી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા.
ઓહો હો રણછોડ રંગીલા રંગીલા, હે રણછોડ રંગીલા રે મારા.
હે આવી રૂડી કાંઈ અજવાળી રાત, રાતે રે રમવાની ગડા રે મારા.
આવી રૂડી કાંઈ અજવાળી રાત.
હે આવે કાંઈ અજવાળી રાત.
હો આવી રૂડી કાંઈ અજવાળી રાત, રાતે રે રમવાની સજા રે. રંગે રૂપાળી તન તે ડાળીમાં, હો રંગે રૂપાળી તન તે ડાળીમાં, જો તું જાડી ચોરાડી હે પોતે. દૂધે ભરી તલાવડી ને મોતીડે બાંધેલ પડવે લીલણ ઝીલવા ગયા તા, હે ગરબે ઘુમવા ગયા તા, હે લીલણ ઝીલવા ગયા તા, હે ગરબે ઘુમવા ગયા તા,
લીલણ ઝીલવા ગયા તા.
ગરબે ઘુમવા.
લીલણ ઝીલો જગની તારે મારી માતા, હે માં જગની તારે મારી માતા. હે આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું રે. આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું રે નથી. એવો ધરા વાળી વેલી આવજે.
આશાપુરા તારો રે આધાર રે, મઢવાળી મારી વેલા આવજો.
હે આશાપુરા તારો રે આધાર રે, મઢવાળી માળી વેલા આવજો.
હે આશાપુરા તારો રે આધાર રે.
તો વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ, આવજો આવજો.